આપણે ઈશાનભાઈ રીબડીને ધ્રુવીલભાઈ ક્યાં કરીએ સંવાદ દ્વારા આપણને પૂર્વ ભૂમિકા સમજાવે.
કલમ, સ્વામીશ્રીએ યુવકો પર ચાતુર્માસના તપવ્રત નિયમો અંગે જે પત્ર લખ્યો હતો, હું એ પત્ર અને આશીર્વાદ આ બધા યુવકોના ઘરે પહોંચાડવા ગયો હતો. પણ
હા હા, પણ તો પછી આટલો ઉદાસ થઈને કેમ બોલે છે? ઉત્સાહથી બોલ. તું યુવા પારાયણમાં આવ્યો છે. અહીંયા તો પાયા વગરની ઇમારત ચણી શકે એવા અને વિરાન રણમાં પણ તીર મારી પાણી કાઢે તેવા યુવાનો બેઠા છે.
હા, પણ જ્યારે એ જ યુવાનો સ્વાદ માટે લારીએ જઈને ઊભા રહે છે અને આનંદ માટે વ્યસનોનો સહારો લે છે, ત્યારે મને અંતરમાં દુઃખ થાય છે. એ જ યુવાનો મોજ મજા માટે અશ્લીલ દ્રશ્યો કે ફિલ્મ અને વેબ સિરીઝ જોવા લાગે છે, ત્યારે મને દુઃખ થાય છે. અને એ જ સ્વામીશ્રીના લાડીલા યુવાનો કલાકોના કલાકો સોશિયલ મીડિયામાં રચ્યા પચ્યા રહે છે, ત્યારે મને દુઃખ થાય છે. તને તો ખબર છે કે આટલી જૈફ વયે સ્વામીશ્રીને એક શબ્દ લખવો એટલે વીસ કિલો વજન આંગળીના ટેરવે ઉપાડવા જેવું છે, છતાં તેઓ પાનાઓ ભરી ભરીને પત્ર લખે છે, માત્ર ને માત્ર અહીં બેઠેલા યુવકોનું ભવિષ્ય ઉજ્જવળ થાય, તેમનું જીવન ચારિત્રવાન બને તે માટે. તો પછી આ બધા યુવાનો કેમ નથી સમજી શકતા?
હા, મેં હાથ ધ્રુજાવી નાખે તેવી ઠંડીમાં પણ મને પકડીને લખતા સ્વામીશ્રીને જોયા છે. સેવક સંતોની ના પાડવા છતાં પણ હાથ ગરમ કરી પત્ર પર મારા વડે શાહી ટપકાવતા સ્વામીશ્રીને મેં અનુભવ્યા છે. એ ધ્રુજતા હાથોનું કંપન મેં અનુભવ્યું છે. અને આવા ભીડા વચ્ચે પણ તમારા દરેકના નિયમ ધર્મ, આહનિક અને નિષ્ઠા દ્રઢ થાય તે માટે સ્વામીશ્રીને પત્રોની સરવાણી વહાવતા મેં નિહાળ્યા છે.
છઠ્ઠી એપ્રિલ બે હજાર સોળના રોજ સ્વામીશ્રીએ લખ્યું કે સ્વામી બાપાએ આપેલા નિયમ પ્રમાણે વર્તવું, બીજી રીતે બાદ એટલે મોક્ષ ન થાય, અક્ષરધામમાં ન જવાય.
તો બાવીસ ઓક્ટોબર બે હજાર દસના રોજ એક યુવક પર પત્ર લખતા કહ્યું હતું કે બળમાં રહેવું શું ન થાય, શિક્ષાપત્રી એક છે, બે ચાર હોય તોય પાળી બતાવીએ. ક્યારે આ ભગવાન અને સંત મળ્યા નથી તો આનંદ આનંદ કરવો.
અરે કલમ, નિયમ ધર્મ કે નિષ્ઠાની વાત આવે એટલે સ્વામીશ્રી પણ જાણે યુવાન બની જાય છે. તેમના મનમાં દરેક યુવકને નિયમ ધર્મના ઈશ્કી બનાવવાનો વિચાર શબ્દે શબ્દે દેખાય છે.
હા, તો ચાલો, સ્વામીશ્રીએ અકલ્પનીય ભીડો સહન કરી આપણને નિયમ ધર્મ, આહનિક અને નિષ્ઠા દ્રઢ થાય તે માટે અવિરત પત્રોની સરવાણી વહાવી છે. તેના કેટલાક અંશોને પારાયણના તૃતીય દિને સાંભળીએ.
પારાયણ કથન દ્વારા. લિખિતંગ સાધુ કેશવ જીવનદાસ.
વિનંતી કરીએ કે આજના વિષય પર પારાયણનો લાભ આપે.
શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. આજનો મારો પારાયણનો વિષય છે પરમ સુખના સાધન. એક દિવસ એક યુવાન ખુલ્લી હવામાં શ્વાસ લેવા, મનની હતાશા અને નિરાશાની ગૂંગળામણને દૂર કરવા પોતાના ઘરની બારી પાસે ઊભો રહે છે અને ત્યાં ઠંડા પવનનો અનુભવ કરવા લાગે છે. તરત જ તેના તેની નજર તેના ઘરના સામે રહેલા એક બંગલા પર પડે છે. તે જોઈને તે વિચાર કરે છે કે મારી પાસે અઢળક રૂપિયો હોત તો હું આ બંગલાને ખરીદી શકું, એની સુખ સાહેબીને માણી શકું. મારા ઘરે પણ નોકરો કામ કરતા હોય, નીચે લક્ઝરિયસ ગાડીઓની ભરમાર હોય, હું દૂધ પાણી માંગુ તો દૂધ મળે અને દૂધ માંગુ તો કેરીનો રસ હાજર થાય. કેવી જાહો જલાલી, કેવી સુખ અને શાંતિનો અનુભવ મને આ બંગલામાં થાય. આ વિચાર જ્યારે યુવાન કરતો હોય છે એ જ વખતે તેના ઘર પાસેથી એક નેતાની રેલી નીકળે છે. આ જોઈને યુવાન વિચારે છે કે પેલા નેટ પેલા નેતા પેલા શેઠ કરતાં સુખી તો નેતા કહી શકાય કે જેની પાસે ફેન ફોલોવર્સ છે, કે જેના બધા ફોટા પાડે છે, જેનો જેને લોકો જેના નામનો લોકો જય જયકાર કરે છે, તેને લોકો આદર આપે છે, તેને લોકો સત્કાર સત્કાર આપે છે. જો હું નેતા બની જાઉં તો મારો પણ લોકો સત્કાર કરે, મને પણ લોકો આદર આપે. તે જ તે જ વખતે બરોબર વૈશાખ મહિનો અને સૂર્યનો તડકો વધારે, એટલે એ નેતામાં એટલે એ રેલીમાં ઊભેલો એ નેતા અચાનક બેભાન થઈ જાય છે. આ જોઈને યુવાન વિચારે છે કે પેલા નેતા કરતાં સુખી તો સૂર્ય છે, જે આ નેતાનું સુખ છીનવી શકે છે, અને સુખ અને શાંતિ તો સૂર્ય પાસે જ છે, જેની પર વર્ચસ્વ જમાવી શકાય એવું કોઈ નથી. તે મનમાં આવે તેમ કરી શકે છે અને સૂર્યના કારણે જ આ પૃથ્વી પર પ્રકાશ છે. સુખી તો સૂર્ય જ છે. આવો વિચાર જ્યારે યુવાન કરે છે તે જ વખતે બરોબર એક વાદળ સૂર્ય આગળ આવી જાય છે. એટલે યુવાન વિચારે છે કે સુખી તો વાદળ છે, જે આ સૂર્યના સુખને છીનવી શકે છે, અને વાદળ તો ગમે ત્યાં જઈ શકે છે, હરી શકે છે, ફરી શકે છે, મનમાં આવે તેમ કરી શકે છે, માટે સુખી તો વાદળ છે. આવો વિચાર જ્યારે યુવાન બારી પાસે ઊભો ઊભો કરતો હોય છે એ જ વખતે અચાનક એક પવનનું ઝાપટું આવે છે અને એ વાદળને ઉડાડી લઈ જાય છે. આ જોઈને યુવાન વિચારે છે કે સુખી તો પવન છે, વાદળ પાસે સાચું સુખ નથી, તેની પાસે તો નશ્વર સુખ છે, અને પવન તો ગમે ત્યાં, પવનને કોઈ રોકી શકે એમ નથી, અને પવનને કારણે જ આ દુનિયામાં શ્વાસ છે, માટે પવન તો સૌથી વધારે સુખી છે. એ જ વખતે બરાબર ખૂબ જ વેગથી પવન ફૂંકાવા લાગે છે. આ જોઈને નેતા આ જોઈને પેલો યુવાન બારી બંધ કરી દે છે અને વિચારે છે કે માણસ તો પવનના સુખને રોકી શકે છે, એટલે માણસ સૌથી વધુ સુખી છે.
આપણું બધાનું પણ આવું જ છે. જ્યાં સુખ છે ત્યાં આપણે બારી બંધ કરી દઈએ છીએ અને જ્યાં સુખ નથી ત્યાં આપણે બારી ખોલી ઊભા રહી જઈએ છીએ. મનુષ્ય માત્રની પાંચ ઈચ્છા હોય છે. પેલું શાશ્વત અને અનંત સુખ, બીજું શાશ્વત અને અનંત જ્ઞાન, ત્રીજું શાશ્વત શાશ્વત સ્વતંત્રતા, ચોથું શાશ્વત અસ્તિત્વ, પાંચમું શાશ્વત સાર્વભૌમત્વ. અન્ય ચાર ઈચ્છા પણ પ્રથમ ઈચ્છા શાશ્વત અને અનંત સુખ માટે જ હોય છે. ટૂંકમાં કોઈ એક માત્ર ઈચ્છા હોય તો છે તો તે છે શાશ્વત સુખ, દુઃખ રહિતનું સુખ અને વધુમાં વધુ સુખ. આ ઈચ્છાની પૂર્તિ અને તૃપ્તિ માટે મનુષ્ય માત્રના પ્રયત્ન હોય છે. તેના માટે આપણે બાહ્ય જીવનમાં ઘણા સુધારા કર્યા છે. દાખલા તરીકે મોબાઈલ ફોન. પૂર્વે ચકરડાવાળા ફોન આવતા, પછી કોડલેસ આવ્યા, પછી મોબાઈલ ફોન આવ્યા અને તેમાં પણ ટચ સ્ક્રીનવાળા ફોન આવ્યા અને હજુ તેમાં સુધારા ચાલ્યા જ કરે છે. આવા તો જીવનના દરેક ક્ષેત્રમાં સુખી થવા સુધારા ચાલ્યા જ કરશે. સુખી થવા માણસે દોડ તો મૂકી, પણ શું તે ખરેખર સુખી થયો છે? સુખ માટે દોડતો માણસ, સ્પીડ વધારવા પ્રયત્ન કરતો માણસ હજુ સ્ટેશને હજુ સુખના સ્ટેશને કેમ પહોંચ્યો નથી? જેમ શાશ્વત અને અનંત સુખને માણસ ઝંખી રહ્યો છે તે મળે કેવી રીતે? જો મહાસુખ પામવાની ઈચ્છા હોય, ભગવાનનો આનંદ મેળવવાની તમન્ના હોય તો નિયમ પાલનની દ્રઢતા અનિવાર્ય છે. મહંત સ્વામી મહારાજની અંતરની રુચિ પણ એ જ છે, જે એમના પત્રો દ્વારા જાણવા મળે છે. મહંત સ્વામી મહારાજ અવારનવાર પોતાના પત્રો દ્વારા યુવકોને જે માર્ગદર્શન આપે છે તેનાથી જણાય આવે છે કે મહંત સ્વામી મહારાજની નિયમ પાલન પ્રત્યે ખૂબ જ રુચિ છે. તેઓ પણ પોતે પોતાના જીવનમાં નિયમ પાલનમાં દ્રઢ રહ્યા છે. પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ મહેસાણામાં બિરાજમાન હતા. તારીખ છ એપ્રિલ બે હજાર સોળના રોજ તેમણે જે પત્ર લખ્યો છે તે આપણા સૌ માટે આદર્શ છે. સ્વામીશ્રી તેમાં લખે છે કે એની રીતે રીત ને બીજી રીતે બાદ. અક્ષર સ્વામીશ્રીએ આપેલા નિયમ પ્રમાણે વર્તવું. બીજી રીતે બાદ એટલે મોક્ષ ન થાય, અક્ષરધામમાં ન જવાય. ભગવાન અને સંત કહેતા કે પ્રમુખ સ્વામી મહારાજે ઘણું બધું કહેલું, તે વાત યાદ કરી નિયમનું પાલન કરવું. આ રીત તો અનાદિની છે. નિયમ પાલન શ્રેષ્ઠ છે. નારદ અને સનકાદિક ધર્મમાં રહેતા એટલે ખોટો ઘાટ ન થાય, પણ નિયમ ન પાડ્યા તો નારદ અને તુંબરુના મરકટના મરકટના મોઢા થયા. નિયમમાં હોત તો કાંઈ ન થાત. નિયમવાળાને મહારાજ ખૂબ વખણાતા. જોબન પગીને નિત્ય પૂજા કરવાનો નિયમ પાકો હતો. તે પૂજા કર્યા સિવાય અન્ન જળ લેતા જ નહીં. એકવાર તેને વ્યવહાર તેમને વ્યવહારના પ્રસંગે પેટલાદ ગયા હતા. તેમણે રાત્રિએ સૂતી વખતે યાદ આવ્યું કે તેમની પૂજા તો ઘરે જ રહી ગઈ છે. તેથી એક દિવસ ત્યાં ખાધા પીધા વગર રોકાયા અને ત્યાંથી બોચાસણ ત્યાંથી સવારે બોચાસણ ગયા. ત્યાં કાશીદાસભાઈને ત્યાં ઉતારો કર્યો એટલે કાશીદાસભાઈ બહુ જ પ્રસન્ન થયા. જમવા માટે રસોઈ થઈ. કાશીદાસભાઈએ તેમને આગ્રહ સહિત જમી લેવા તાણ કરી, પરંતુ જોબન પગીએ સામે જવાબ આપ્યો કે હું પૂજા ઘરે ભૂલી ગયો છું, તેથી હું ઘરે જઈને સ્નાન કરીને જ સ્નાન કરીને પૂજા કરીને જ અન્ન લઈશ, માટે તમે મને તાણ કરશો નહીં. આમ જોબન પગીએ બોચાસણ કામ પતાવીને સાંજે આણંદ આવ્યા. ત્યાં જ્ઞાતિલાઓને ત્યાં ઉતારો કર્યો. જમવા માટે તેમણે આગ્રહ કર્યો, પણ જોબન પગીએ કાંઈ અન્ન જળ લીધું જ નહીં. પછી વળતા લાવીને સ્નાન બાદ સ્નાન કરીને તેમણે જળ પીધું. શ્રીજી મહારાજ ડભાણથી વળતા લાવીને જોબન પગીનો નિત્ય પૂજાની આવી દ્રઢતા જોઈને ખૂબ જ પ્રસન્ન થયા. શ્રી હરિ જોબન પગીને કહે કે તમે મને રાજી કરવા નિયમનો ત્યાગ ન કરવો ન કર્યો, એટલે હું તમને ડભાણથી અહીંયા વળતા દર્શન દેવા આવ્યો છું. એમ કરીને પછી શ્રીજી મહારાજે જોબન પગીને દર્શન દીધા અને છાતીમાં ચણાવી છાપીને એમના ખૂબ જ વખાણ કર્યા. જોબન પગી સત્સંગના બીજા નિયમો પણ ખૂબ જ સારી રીતે પાળતા, એટલે શ્રીજી મહારાજ વારંવાર તેમને ડભાણથી વડતાલ દર્શન દેવા આવતા. જેતપુરના જીવા જોશી સત્સંગી બ્રાહ્મણ હતા. એને નિયમ પાલનમાં ખૂબ જ ચુસ્ત હતા. તે કેટલાક વિરોધીઓને ગમતું નહીં. એકવાર ગામધણી દરબારે બ્રાહ્મણોની ચોરાસી કરાવી. જીવા જોશીને તો નક્કી જ હતું કે જે વાનગીમાં ડુંગળી લસણ ન હોય તે જ વાનગી જમવી. તેમનો આ નિયમ તૂટે તે માટે વિરોધીઓએ લાડુ સહિતની દરેક વાનગીમાં ડુંગળી લસણ નાખવાનું નક્કી કર્યું અને પછી ગામધણી દરબારને ફરિયાદ કરી કે તમે કરાવેલી ચોરાસીમાં જીવા જોશી ન જમે તો તમને કેટલું ખોટું દેખાય, એમ કાન ભંભેરણી કરી. એટલે ગામધણી દરબારે જીવા જોશીને જમી લેવા આગ્રહ કર્યો, પરંતુ જીવા જોશીએ પોતાનો નિયમ રજૂ કર્યો. ડુંગળી લસણ વિનાની બીજી રસોઈ જાતે કરી જમી લેવાની તૈયારી બતાવી, પરંતુ નિયમમાં છૂટ ન જ પાડી. એટલે ગામધણી દરબારને આ ન ગમ્યું, એટલે તેમણે ગામ છોડી ચાલ્યા જવાનો હુકમ કર્યો. જીવા જોશી સહપરિવાર જુનાગઢ ચાલ્યા ગયા. શ્રીજી મહારાજને આ સમાચાર મળતા તેઓ જીવા જોશીની નિયમ ધર્મની દ્રઢતાથી અત્યંત પ્રસન્ન થયા. એટલે જ બ્રહ્માનંદ સ્વામી કહેતા, ટેક ન મેલે રે એ જ મરદ ખરા જગમાહી. તારીખ બાર બે બે હજાર સત્તર, અમદાવાદ. મહંત સ્વામી મહારાજે યશ અજમેરાને જોયો. આજે તેનો જન્મદિવસ હતો, એટલે મહંત સ્વામી મહારાજે આશીર્વાદ આપ્યા અને એક શબ્દ બોલ્યા, લંડન. તે લંડનમાં ભણતો હતો તે મહંત સ્વામી મહારાજને યાદ હતું. તારીખ સન બે હજાર ચૌદમાં તેની બહેનના લગ્ન લંડનમાં હતા. અજમેરા પરિવારને છાજે એમ પાંચ દિવસ સુધી જુદી જુદી ફાઇવ સ્ટાર અને સેવન સ્ટાર હોટલમાં અલગ અલગ વિધિઓ રાખવામાં આવી હતી અને જમવાનું પણ સ્પેશિયલ ઓર્ડર આપી ચોખ્ખું બનાવડેલું હતું. પરંતુ યશ અજમેરાને દ્રઢતા, નિયમ ધર્મની દ્રઢતા હતી કે તેને હોટલનું જમવું જ નથી, એટલે પાંચ દિવસ દરમિયાન સુધી ઘરેથી આવતું ટિફિનમાં આવતું ભોજન જ તેણે લીધું. સ્વામીશ્રીએ યશ યશ અજમેરાની આવી દ્રઢતા જોઈને બપોરે અઢી વાગ્યા સુધી જાગીને પણ આવી દ્રઢતાને બિરદાવતો અદ્ભુત પ્રસંગ અંગ્રેજીમાં લખ્યો. તેના કેટલાક ગુજરાતી ભાષાંતરમાં અંશો આ પ્રમાણે છે. તમે ખરેખર સિંહ સંતાન છો અને ભવિમાં ભવિષ્યમાં એક દિવ્ય અને મહાન સિંહ થશો. તમે અસામાન્ય કાર્ય કર્યું છે. માયના કાર્યમાંથી કોણ બચી શકે? ખરેખર તમે ખૂબ જ સારું કાર્ય કર્યું છે. વાહ, આગળ વધતા રહો, ઠેઠ અક્ષરધામ સુધી અક્ષરધામ સુધી જશો.
અમે સંતો કેટલા રાજી થયા છે કે તેનું વર્ણન થઈ શકે એમ નથી. નિયમ ધર્મ પાળવાથી ભગવાન અને સંત સંતની અઢળક પ્રસન્નતા તો મળે છે, પણ તેમાં ઢીલ મૂકીએ તો તેઓને દુઃખ પણ થાય છે. લંડનમાં એક યુવક નિયમ ધર્મ મૂકીને ખોટા રવાડે ચડી ગયેલો. સંતોના પ્રયત્નથી પ્રમુખ સ્વામી મહારાજ પાસે આવ્યો. પ્રમુખ સ્વામી મહારાજે તેમને ખૂબ સમજાવ્યો. તેને પોતાની ભૂલ સમજાઈ. પછી તે યુવક ખરેખર પછી તે યુવક સ્વામી બાપાને કહે, હવે મને ખરેખર દુઃખ થાય છે. ત્યારે સ્વામી બાપા કહે, તને જેટલું દુઃખ થાય છે તેના કરતાં વધુ અમને દુઃખ થાય છે. નિયમ ભગવાન અને સંતની નિયમ ધર્મની આવી રુચિ જાણી હોય તો આપણાથી નિયમ કેમ લોપાય? છવ્વીસ ઓક્ટોબર બે હજાર વીસ, નેનપુર. રાત્રિ ભોજન બાદ મહંત સ્વામી મહારાજ નિજ કક્ષે પધાર્યા. ચેષ્ટાગાન તથા પ્રમુખ સ્વામી મહારાજનું જીવન ચરિત્રનું શ્રવણ કર્યા બાદ બ્રહ્મ બ્રહ્મનયનદાસ સ્વામીએ સ્વામીશ્રીના પત્રમાં આવેલ આધ્યાત્મિક પ્રશ્ન પૂછ્યો. પ્રશ્ન: અમારી કેવી ક્રિયાથી, કેવા વિચારોથી અને મોટા પુરુષને અસંતોષ થાય? સ્વામીશ્રી કહે, ધર્મ નિયમના લોભથી. લિખિતન સાધુ કેશવ જીવનદાસ પારાયણના પૂર્ણાહુતિ દિને આજે આપણે નિયમ પાલનમાં દ્રઢ રહેવા માટે સૌ કટિબદ્ધ થઈએ અને અક્ષર પુરુષોત્તમને ઉપાસનાને જીવનમાં દ્રઢ કરી બીજાને નિષ્ઠાની વાત કરવા માટે પ્રતિબદ્ધ થઈએ. જીવનમાં ડગલે પગલે આવતા પ્રશ્નો વચ્ચે પણ નિયમ ધર્મમાં હંમેશા દ્રઢ કરી રાખીએ અને અક્ષર પુરુષોત્તમની નિષ્ઠા જીવનમાં ઉતારીને તો પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ અને મહંત સ્વામી મહારાજ આપ ઉતારીએ તો પરમ શાશ્વત સુખનો અનુભવ છતી દેહ આપણે કરી શકીએ. તો તો તે માટે મહારાજ સ્વામી તથા મહંત સ્વામી મહારાજ આપને બળ, બુદ્ધિ, શક્તિ અર્પે એ જ પારાયણના પૂર્ણાહુતિ દિને એમના શ્રી ચરણોમાં પ્રાર્થના. શ્રી.
દરિયાના પાણીને શાહી બનાવી અને ધરતીને કાગળ બનાવીને લખવામાં આવે તો પણ ખોટી પડે તેટલા પત્રોની અવિરત ગંગા સ્વામીશ્રીએ તમારા જેવા યુવાનો માટે વહાવી છે.
હા, સ્વામીશ્રીએ તો પત્રો દ્વારા તમારા પર અઢળક પ્રેમ વરસાવ્યો છે. સમય અને સંજોગોની સરહદોને અવગણીને પણ યુવા માનસમાં ઉદ્ભવતા પ્રશ્નોને યોગ્ય દિશા અને માર્ગદર્શન આપ્યું છે. પણ હવે જવાબદારી તમારી છે.
હા, જેમ સમુદ્રના જળને જાળવવાની જવાબદારી વાદળની છે, તેવી જ રીતે સ્વામીશ્રીના શબ્દોને, તેમના માર્ગદર્શનને, તેમની આજ્ઞાને શીર સાથે પાળવાની જવાબદારી હવે તમારી સૌની છે.
હા, બિલકુલ. અમે તો સ્વામીશ્રીની તમારા પ્રત્યેની ચિંતા, તેમનો તમારા પ્રત્યેનો પ્રેમ, તમારા પ્રત્યેનું હેત, તમારા ઉજ્જવળ ભવિષ્ય માટેનો તેમનો અવિરત દાખલો, તમારી સફળતા માટેની તેમની પ્રાર્થના, તમારા પ્રત્યેની તેમની લાગણી અને તેમનું તમારા પ્રત્યેનું પ્રેમાળ વાત્સલ્ય આ ત્રિદિવસીય યુવા પારાયણ દ્વારા તમને સૌને જણાવવાનો પ્રયત્ન કર્યો છે.
પણ હવે નિર્ણય તમારે કરવાનો છે.
કે સ્વામીશ્રીએ આપેલા નિયમ ધર્મને પાળી કારકિર્દીને સફળ બનાવવી છે કે તેમની આજ્ઞાને નેવે મૂકી નિષ્ફળતાનું કારણ બનવું છે?
સંપ, સુહૃદ ભાવ અને એકતા રાખી પરિવારનો તાંતણો મજબૂત કરવો છે કે પછી તેમના માર્ગદર્શનને અવગણી દુઃખ અને કલેશ વહોરી લેવા છે?
આહનિક અને નિષ્ઠાનો પાયો દ્રઢ કરી તેમના રાજીપાના હકદાર થવું છે કે પછી તેમના વચનોની અવહેલના કરી અધોગતિને પામવું છે?
હવે અમારી જવાબદારી અહીંયા પૂરી થાય છે, પણ ફરીથી આપણી મુલાકાત થતી રહેશે. અમે સ્વામીશ્રીના સ્પર્શથી ફરી જીવંત અસ્તિત્વ પામી તમારી પાસે આવતા રહીશું. સ્વામીશ્રીના તમારા પ્રત્યેના એ જ પ્રેમ અને વાત્સલ્યને લઈને. લિખિતંગ સાધુ કેશવ જીવનદાસ. ચાલો ત્યારે, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.